નમસ્કાર મિત્રો, હું જીતેન્દ્ર બારોટ વડોદરા વોઇસના તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો કે વડોદરા શહેરના પ્રગતિ ક્રીડા મંડળના ખેલાડીઓ કે જેઓ આજે આંતરરાષ્ટ્રીય કક્ષાના ગ્રેપલિંગ કુસ્તી ચેમ્પિયનશિપ માટે થાઈલેન્ડ મુકામે જેઓ આગામી દિવસમાં રમવાના છે, તેઓનું આજે અહીંયા પ્રગતિ ક્રીડા મંડળના મેદાનમાં સ્વાગત થઈ રહ્યું છે. આ ખેલાડીઓએ ગયા મહિને નેશનલ કક્ષામાં યુપી ગોંડા ખાતે મેડલ મેળવીને આંતરરાષ્ટ્રીય કક્ષાની ગ્રેપલિંગ કુસ્તી ચેમ્પિયનશિપમાં તેઓએ દાવેદારી ઠોકી છે અને ગુજરાત ગ્રેપલિંગ સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા તેઓને નેશનલ કેમ્પમાં મોકલવામાં આવનાર છે અને આગામી દિવસોમાં તેઓ આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવાના છે. વડોદરા શહેરના ખૂબ જૂના અને કુસ્તી રમતના આવા ખેલાડીઓ આવતા દિવસોમાં અવારનવાર પ્રગતિ કરતા રહે તેના માટે પણ ગુજરાત સરકારે ધ્યાન આપવું જોઈએ. અને જ્યારે ક્રિકેટની વાત કરીએ તો ક્રિકેટ વુમન્સ વર્લ્ડ કપ હોય કે મેન્સ વર્લ્ડ કપ હોય, તો ક્રિકેટને જે રીતે પ્રાધાન્ય આપવામાં આવે છે, જે રીતે પૈસાઓની વર્ષા કરવામાં આવે છે અને જે રીતે સુવિધાઓ આપવામાં આવે છે, એવી જ રીતે જે જમીનથી જોડાતી રમતો છે એ રમતોની અંદર પણ ગુજરાત સરકારે અને ભારત સરકારે થોડું ધ્યાન આપવું જોઈએ. અને ગુજરાતની બહાર જે રમતોને લઈને કે જ્યારે વર્લ્ડ કપ જીતીને આવનાર ખેલાડીઓનું સ્વાગત કરીને તેઓને તાત્કાલિક ધોરણે ગવર્મેન્ટ જોબ અને સારી પોસ્ટ તરીકે એ લોકોને મૂકવામાં આવે છે, તો આવી દેશી રમતોને પણ પ્રાધાન્ય આપીને સરકારે કોઈ જોગવાઈ કરવી જોઈએ કે જ્યારે આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં રમીને આવે તો તેઓને પણ ક્યાંક ને ક્યાંક સરકારી નોકરીમાં આરક્ષણ મળવું જોઈએ. ઘણી બધી યોજનાઓ, ઘણી બધી ભરતીઓ આવતા દિવસોમાં આવનાર છે, તેનો લાભ આવા ખેલાડીઓને મળે. આપણી સાથે જે થાઈલેન્ડ જનારા જે ખેલાડીઓ છે એ પહેલવાનો જોડે આપણે વાત કરીશું કે તેઓ કેવી રીતે સિલેક્શન થયું છે અને આવતા દિવસોમાં સિલેક્શન થયા પછી એ લોકો ઇન્ડિયા તરફથી થાઈલેન્ડ રમવા જવાના છે, તો તેઓ કેવું અનુભવી છે, આપણે તેમનું પણ તેમના જ મોઢે આપણે જાણીશું.
મારું નામ બારોટ પ્રિયલ છે અને હું એક રેસલર છું. હું વડોદરાથી છું અને અત્યારે એશિયન ચેમ્પિયનશિપ જે થાઈલેન્ડમાં થવાની છે ત્યાં મારું સિલેક્શન થયું છે અને હું ત્યાં રમવા જવાની છું અને આ મારી સેકન્ડ ઇન્ટરનેશનલ છે. આના પહેલાં હું રશિયા રમીને આવી છું અને ત્યાં મારો બ્રોન્ઝ મેડલ આવ્યો છે અને આ વખતે પણ હું એશિયન ચેમ્પિયનશિપમાં સિલેક્ટ થઈ છું તો થાઈલેન્ડ રમવા જાઉં. મને ગર્વ છે, હું ઇન્ડિયા તરફથી રમું છું અને વડોદરા અને ઇન્ડિયાનું રોશન કરીશ અને આ વખતે પણ મને એમ છે કે હું ગોલ્ડ લઈને આવીશ અને હું મારો પૂરો પ્રયત્ન કરીશ કે ગોલ્ડ જ આવે.
સાથે ત્યાં રહેવા, ખાવા પીવાની વ્યવસ્થા કેવી?
અમે લાસ્ટ ટાઈમ રશિયા રમવા ગયા હતા અને ત્યાંનું રહેવાનું, ખાવા પીવાનું બધું સારું જ હતું. એ બધું ગવર્મેન્ટ તરફથી, ગવર્મેન્ટે જ કર્યું હતું. ત્યાંની જે ગ્રેપલિંગ ફેડરેશન જે હોય છે એ લોકો જ બધું રહેવાનું ને બધું કરે છે અને ખૂબ જ સારી સગવડ હોય છે અને ગવર્મેન્ટ તરફથી જ અમને જે ફંડ મળ્યું હતું એ પણ સારું હોય, સારી રીતે મળે છે. એ વખતે અમે એવું છું કે ગવર્મેન્ટ અમને આ પણ જે ફંડ છે રિટર્ન આપે એ અમને અપેક્ષા છે.
મારું નામ પુષ્કર સાલુંકે છે. હું છેલ્લા વર્ષથી પ્રગતિ ક્રીડા મંડળ પ્રેક્ટિસ કરું છું કુસ્તીની. મારો થાઈલેન્ડ અયોધ્યામાં આવ્યો છે ગોલ્ડ મેડલ અને થાઈલેન્ડ ખાતે થવાની એશિયન ચેમ્પિયનશિપમાં સિલેક્શન થયું છે. હું છેલ્લા 2 વર્ષથી મારા કોચ સર જીતુ સરની અંડર પ્રેક્ટિસ કરું છું કુસ્તીની અને પ્રકાશ સરના અંડર. એમના પ્રયાસથી હું આજે ફર્સ્ટ ટાઈમ ઇન્ટરનેશનલ રમવા જાઉં છું.
પ્રથમ વખત વડોદરાથી ખેલાડીઓ થાઈલેન્ડ જશે, કેવો અનુભવ રહ્યો અત્યાર સુધીનો તમારો ને આગળ તમારું પરફોર્મન્સ કેવું?
અત્યાર સુધી મારો અનુભવ બહુ સારો રહ્યો છે અને આગળ બી મારો સારો જ રહેશે અને થાઈલેન્ડ ખાતે હું ટ્રાય કરીશ કે મારો ગોલ્ડ મેડલ જ આવે.
મારું નામ માળી પ્રેરણા હરીશભાઈ છે. હું અત્યારે ગ્રેપલિંગ ચેમ્પિયનશિપ રમવા માટે ઇન્ટરનેશનલ થાઈલેન્ડ જઈ રહી છું અને હું નારાયણ ગુરુમાંથી પ્રેક્ટિસ કરીને અહીંયા સુધી હું પહોંચી છું.
અત્યાર સુધી કેટલી કેટલી મેચ રમ્યા છો અને ક્યાં ક્યાં રમ્યા છો?
અત્યાર સુધી તો હું ઘણી બધી ફાઇટ રમી ચૂકી છું. અયોધ્યામાં રમીને આવી, પછી ખેલ મહાકુંભ રમી.
હવે થાઈલેન્ડ જઈ રહ્યા છો, થાઈલેન્ડમાં કઈ રીતનું પ્રદર્શન રહેશે?
થાઈલેન્ડમાં તો અમારો પ્રયાસ એવો હશે કે ગુજરાતનું ને ઇન્ડિયાનું નામ રોશન કરીને આવીએ, અમારા કોચનું પણ નામ રોશન કરીને આવીએ.
કેવી?
મહેનત કરવી તો જરૂરી છે. મહેનત કરીશું તો જ બાળકો આગળ વધશે. અને હું તો બીજાને બી કહું છું, તમે પણ આવો, તમે પણ ગ્રેપલિંગ રેસલિંગનું રમવાની કોશિશ કરો કે જેથી કરીને તમને બી પ્રેરણા મળે ને તમને બી આગળ વધવાની કોશિશ કરવાથી મેડલ મળે ને તમે બી દેશનું નામ, બરોડાનું નામ રોશન કરી શકો.
આ તમામ ખેલાડીઓ અને કોચે પણ પોતાનું મંતવ્ય જાહેર કરેલું છે. હવે કે આવતા દિવસોની અંદર તેઓ કેવી રીતે આંતરરાષ્ટ્રીય કક્ષા સ્તરે મેડલ મેળવનાર છે અને કોચ દ્વારા જે નિવેદન આપવામાં આવેલું છે તેવી રીતે ગુજરાત સરકાર પણ આગળ કેવી રીતે તે લોકોને પ્રાધાન્ય આપશે તે આપણે જોઈશું. વડોદરાથી વિશાલ ઠાકોર સાથે જીતેન્દ્ર બારોટ, વડોદરા વોઇસ ન્યૂઝ.